એ ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું મારા લાઠિયા ફેમિલી બ્લોગમાં. આજે બ્લોગની શરૂઆત કરે છે અમારું કુચુ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ કે તો બધાને. જો અમે આવી ગયા છે પાછા અમારા ઘરે અને મસ્તનો બ્લોગ ત્યાંથી સ્ટાર્ટ કરી દીધો છે. તો અહીંયા હવે બધું કામ ફિનિશ થઈ ગયું છે મસ્ત મજાનું, કેમ કે 2 દિવસ ઘરે ન હોય એટલે કામ થોડું વધી ગયું હતું, પણ કામ મસ્ત ફિનિશ થઈ ગયું છે. કુચુ ચૂકલે છે અને 11 વાગી ગયા છે, એટલે હવે આપણો થઈ ગયો છે રસોઈનો ટાઈમ. દર્શન ઘરે જમવા આવવાના છે, તો ચલો ફટાફટ બનાવીએ. ઓચોય ઓચોય, હાય, ટાટા કહી દે બધાને, ટાટા કહી દો, ટાટા કે દીકુ, તો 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 ચાલો બધા. તો મમ્મી શું કરે છે? મમ્મીને જય શ્રી કૃષ્ણ કહી આવી. ચલો બધા મારી જોડે. જય શ્રી કૃષ્ણ મમ્મી. એ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે?
બસ સારું હો.
2 દિવસ મજા આવી?
મજા આવી, એકલા ગમે નહીં.
આમ જો આ સાયકલ ઊંધી નાખીને આમ શું કરે છે તું? અહીંયા આવી તો સામે.
એ મિકેનિક આવી ગયા છે, સર્વિસ કરાવી તો.
અમારે હા સર્વિસ કરે છે.
અરે કુચો ના કે હું મારી હાથે કરી લઉં એમ.
હે, એવું કરતો તું? જો બા શું કહે છે?
ફોન નહીં દેવાનો છે એને કુચુને.
એ કુસુને ફોન દેવાની ના પડી.
ના.
જો અહીં રસોડામાં પાછા આવી ગયા છે અને અત્યારે બનાવે છે બટેકાનું શાક. જો 2 દિવસ તમે છે ને કે બહાર ગયા હોય ને આરામ કરી લીધો હોય ને, અને પછી પાછું કન્ટિન્યુ જે કામ કરવાનો કંટાળો આવે ને, એ ઘણાને ખબર જ હશે, લેડીઝને તો ખબર જ હશે, અરે જેન્ટ્સને થતું જ હશે એવું, પણ આપણને તો રસોડામાં જઈને પાછું જે કામ કરવાનો કંટાળો મને તો બહુ આવે છે. આજે મને આજનો દિવસ આવશે અને એ એક જ ટક આવશે, પછી પાછું રેગ્યુલર જે હતું એ કન્ટિન્યુ થવા મળશે. તો જો મસ્તનું આજ બટેકાનું શાક બનાવવાનું છે, તો બટેકા કાઢ્યા ને તેમાં મસ્તનું મને દિલવાળું બટેકું મળ્યું. તો આ બટેકું છે ને આપણે કાચું કાચું દર્શનને દેશું. આ નો વઘારાય, દિલવાળું છે, મારું દિલ છે. તો ચલો એકારે 3 ગેસ ચાલુ કરી દીધા છે. એકમાં મૂકી દીધી છે દાળ, એકમાં મૂકી દીધા છે ભાત, અને અહીંયા શાક વઘારવા માટે તેલ ચાલુ કરી દીધું છે. એટલે ફટાફટ રસોઈ થઈ જાય. બધું તો થઈ જાય, આ બધું કરવામાં કોઈ વાંધો નહીં આવતો. એક જ વસ્તુમાં વાંધો આવે છે જે રોટલી કરવામાં છે, એમાં બહુ ગરમી થાય. આમાં તો હરતા ફરતા કર હગી, પણ રોટલીમાં તો એક ધારું ઊભું જ રહેવું પડે. તો જો કોને કોને વધારે રસોડામાં ગરમી થાય છે? અમારા રસોડામાં તો એટલી ગરમી થાય કેમ કે ક્યાંયથી હવા જ નહીં આવતી, બધું પેક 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 છે. તો રસોઈ તો કરવી પડે, ખાવું હોય તો શું કરું, બધું કરવું જ પડે. મારા જેમ બધા કોને કોને ઘી બનાવીને એની સુગંધ બિલકુલ નથી ગમતી, કોમેન્ટમાં કહેજો. મને ઘી ખાવું ગમે, પણ એ બનાવવાનું થાય ને ત્યારે મને બહુ મને એની સ્મેલ બિલકુલ એટલે બિલકુલ ન ગમે એમ બનાવતા હોય ને ત્યારે. મોસ્ટ ઓફલી મારો વારો આવતો જ નથી ઘી બનાવવામાં, મમ્મી બનાવી નાખે, હું ન હોય ને ત્યારે જ મમ્મી બનાવી નાખે. પણ આજે ક્યારેક ક્યારેક હાથમાં આવી જાય છે ત્યારે બનાવવાનું થાય ને ત્યારે બહુ એટલે બહુ છે. જો આપણી રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે, મસ્તની બધી રસોઈ બની ગઈ છે, તો ટાઈમ હતો તો હજી દર્શને આવવાની વાર છે, તો ફટાફટ ઘી બનાવી નાખી. ઘી છે ને આમ એકદમ ચાલુ જ રાખવું પડે હલાવવાનું, એટલે થોડોક ટાઈમ લઈને બનાવવું પડે આપણે. એટલે થોડોક જો અત્યારે ટાઈમ છે ને એટલે અત્યારે ઘી બનાવી નાખે, બપોર વચ્ચે શાંતિ. નકર છે ને મારે મોસ્ટ ઓફલી ઘી બનાવવાનું હોય ને ત્યારે બપોર વચ્ચે સુવાનું નહીં, ત્યારે જ ઘી બનાવવાનું હોય. આજે અત્યારે બનાવી નાખી, પણ એની સ્મેલ નથી ગમતી, એનું શું કરવાનું? જો દર્શન, આ મને પરસેવો વળ્યો છે એટલો બધો, આ પરસેવો છે હો મારો, એટલો પરસેવો પાડીને હું તમારી માટે જમવાનું બનાવું છું, તો બે લીટી એના વખાણ કરીને તમે બતાવો મને દર્શન.
આ એસીમાં કોઈને પરસેવો વળે ચાલુ?
કૈસા લગા મેરા મજાક મજાક. વાગી ગયા છે 6 અને હું થઈ ગઈ છું મસ્ત અને રેડી. અને અત્યારે અમારે જવાનું છે, આજે શનિવાર છે તો બધાને ખબર જ હશે કે ડભોડા જવાનું છે. અમે આજે સવારના 6 વાગે નથી ગયા, આજે સાંજના 6 વાગે અમારે જવાનું છે. તો બસ દર્શનની રાહ જોઈ છે, એ આવે ને એટલે બસ ચા પી અને તરત અમારે નીકળી જવાનું છે ડભોડા માટે. ચલો આજે જો મસ્તના અમે વિચાર્યું છે કે આજે આરતીમાં અમારે જાવ, આરતીના દર્શન કરવા છે, પછી થાય ન થાય પણ આજે તમને દાદાના દર્શન જરૂર કરાવું. તો બન્યા રહો બ્લોગમાં અને આગળ હું તમને દાદાના દર્શન આજે કરાવું. ડભોડિયા દાદાના દર્શન કરવા ચાલો બધાય. જો દર્શન પણ આવી ગયા છે ઘરે, બધા હસે જ છે. હવે આ બાબતમાં કંઈ કેવું નહીં. ચલો બધા ચા પીવા. અને હાલો દર્શન, કેટલી વાર લાગશે?
ચા પીએ આનંદથી, પછી આનંદથી દાદાના દર્શન કરવા જઈએ આનંદથી.
હા, આજ બધાને આરતીના દર્શન કરાવી.
આજે ગળદી બહુ હશે, આજે બહુ ગળદી હશે આજે.
થાય તો કરાવી. ચલો. અને જો દર્શન આવે ને ઘરે એટલે છે ને આ એના એક પગ પકડીને એક પગ પાસે જ રે. કેમ કુસુ પાપા વયા ન જાય કે ચીકુલી ચીકુલી દાંત કાઢે છે. દર્શન મજા આવે ને?
શેની
કુસુ તમારે આગળ પાછળ આગળ પાછળ ફરે એની.
મજા તો આવે ને, હવાનો વહી ગયો છોકરો, પછી બાપ બાપ તો કરે ને.
હા, એ તો પરાણની મજા લેવી પડે ને, કયો ને.
પરાણની છે ને.
સારું હાલો. જો દર્શનને થોડુંક ચાય ન થાય ને થોડુંક પાણી ન થાય, એ 2.5 લીટરનો જ બાટલો ડાયરેક્ટ લે હે ને.
હારું હાલો. હેન્સ, આજ કેમ તમે આમ નાના છોકરા જેવા લાગો છો?
બાય. હું નાનો છોકરો છું હજી, કઈ હું મોટો થોડી થઈ ગયો છું કઈ વાત કરે.
આ તમારો નાનો છોકરો રમવા મળ્યો, હવે નાના ન કહેવાય હો, શાંતિ. કુસુ, તો હકીકતમાં આજ સાચી નાના એવા લાગો છો. ગ્લો લાગે છે તમારા મોઢા ઉપર, શેનો છે?
ખુશી.
ખુશીનો.
2 દિવસ તું માવતર ગઈ હતી ને તો પાછી આવી ગયો, પાછું ડલ થઈ જાય મોઢું. તું 2 દિવસ કીધી આટલો ગ્લો આવી ગયો તો વિચારો.
સારું ચલો, અહીંયા વિડીયોનો કરી છે આપણે એન્ડ. જો આજે ડભોડા અમને બીજું કોઈ અમારી જોડે નથી આવતું. આજ ખાલી દર ફેરે હું, દર્શન ને બીજા બધા જાતા હોય, આ વખતે બીજું કોઈ નથી જોડે, પણ એક નાના એવા બબલું જોડે છે અમારી જોડે. કોણ આવે છે જો બતાવો. આજે અમારું આ બાવલું અમારી જોડે આવે છે. તારે આવું જે જે કરવા આવું છે ને? જે જે કલા આવવાનું. ટાટા કહી દે કુસુ, ટાટા કહી દે, ટાટા કે એકવાર.
ટાટા.
ટાટા, ચલો ટાટા. જોવો અહીંયા ડભોડા જાય છે, રસ્તામાં વાતાવરણ કેટલું મસ્તનું છે, ગ્રીનરી એકદમ આવે છે. ગામડાનું વાતાવરણ આવે ને તો એમ થાય છે ગામડે રહેવા આવતા રહી. કેટલું સરસનું વાતાવરણ આવ્યું છે. આમ બોલા, અમારે છે ને ગામડે રહેવા આવતું રહેવાનું છે અને પછી હમણાં બતાવું ને અમારે એવું ઘર લેવાનું છે. જો મેં તમને દર્શન કરાવવાનું કીધું હતું, પણ આજની ગળદી ખાલી તમે જોવો અહીંયા કેટલી છે. અહીંયા મારે જ દર્શન કરવાના તો પાપા છે, હજી તો તમને ક્યાંથી કરાવી? જોઈ લો ગળદી. તમને બેન લેજો. તો ડભોડાની આ ફેમસ પકોડી, નામ ફેમસ છે અને પકોડી એટલી મસ્તની હોય છે. મેં તો ખાઈને મોઢામાં ચટકારા બોલે છે અત્યારે મસ્તના. અને બાજુમાં છે બ્રેડ પકોડા, તો બ્રેડ પકોડા પાર્સલ લઈ લીધા છે, કેમ કે પકોડી ખાધી ને પછી જગ્યા નહોતી. એક જ આગળ આવીને એટલે આ મસ્તનું ઉમિયા ધામ છે મંદિર, એટલું સરસ મંદિર, બહારથી જ જુઓ તમે ખાલી એનું. ઉમિયામાં ઉમિયા ધામ ડભોડા, બહુ એટલે બહુ મસ્તનું મંદિર છે.
જો તમે રાતના સમયે ડભોડા જાઓ એટલે આવું તમારે સીન છે ને એ જોવા મળે. પ્રોપર તમે ગામડામાં આવી ગયા, પ્રોપર ડભોડા ગામડું જ છે, તમે જુઓ. તો એક
ગામડામાં તો ઠીક, પણ પાછું એટલું સુનસાન એવું રહે ને આપણને કે મને તો બહુ જ બીક લાગે. આજે તો ચાંદા મામા હંતાઈ ગયા છે, એટલે એનું ક્યાં અંજવાળું નહીં પડતું આજે.
ગામડામાં આપણે સ્ટ્રીટ લાઇટ બહુ ઓછી હોય છે, પણ બંધ છે.
અમે લેવા આવી ગયા છે અમારા ભાણીબેનને વેકેશન કરવા માટે. હું દર્શન બંને ડભોડાથી સીધા ભાણીબેનને જો એ નીચે પાર્કિંગમાં હવે રાહ જોઈ છે ભાણીબેનની. વેકેશન પડી ગયું એટલે હવે બધાના ઘરે ભાણી ભાણી આવવાનું સ્ટાર્ટ થઈ જશે. કોના કોના ઘરે આવવા મળ્યા મને કોમેન્ટમાં કહેજો. જો મામા અને ભાઈ બે પણ રાહ જોવે છે અને દીદીની. દીદી ક્યારના વેઇટ કરાવે છે, આવતા નથી. કાં દર્શન? કુચુ કુચુ ટીચુ દીદીને લઈ જાવી છે ને ઘરે? ઓય એને તો જો જોવું જ નહીં. અમારે કેવું સારું જો આ સામેનો ફ્લેટ છે ને આમાં અહીંયા મારા મમ્મીને એ લોકો રહે છે અને આ ફ્લેટ છે ને એમાં મારા નણંદ રહે છે. એટલે આપણે તો બે હાથમાં લાડવો. ફાઇનલી અમારા ટીશુ બેન છે ને એ આવી ગયા છે. બહુ વાટ જોવરાવી તે તો. હે
સ્ટ્રીપ પતી ગઈ તો સ્ટ્રીપ લેવાની હતી.
એવું હતું? ચલો ચલો બેસી જાઓ ફટાફટ ગાડીમાં. લાઈ હું ઠેલી લઈ લઉં. લઈ આટલી નાની ઠેલી લઈને કેમ આવી?
આમાં જો કેટલી જાડી ભરાઈ ગઈ.
ભરાઈ ગઈ છે. કેટલા 2 મહિના રોકાઈશ ને?
હા.
સારું હાલો ચલો બધાને ઘરે જઈને મળીએ. ચલો બધા જમવા. જો આપણે બ્રેડ પકોડાનું પાર્સલ કરાવી લીધું હતું. બ્રેડ પકોડા છે, ભાખરી છે, સાદી ખીચડી અને ચા. અને અત્યારે જમવા પહેલાં રમાઈ રહી છે ગેમ. ઊંચું જોવો દર્શન, ગેમ મૂકી અને જમવામાં આવી જાઓ.
ગેમ રમે તો ખાવાનું ખવાય.
શું કરવાનું?
ગેમ રમીને ખાવાનું ખવાય. મને દરરોજ કરી દે.
તમે હજી નાના છોકરા છો, ગેમ રમો છો?
તો હું કાં 50 વર્ષના થઈ ગયો છું ભાઈ.
તમે એક છોકરાના આમ કહેવાય પપ્પા કહેવાય, બાપા થઈ ગયા, એક છોકરાના બાપા થઈ ગયા.
હા, તો તું નહીં થઈ ગઈ? તું આ વીડિયો નહીં ઉતારતી?
એ તો ગમે ઉતારી શકે યાર, તમે શું વાત કરો. દર્શન જમવાનું છે તમારે?
બબલું ખાવો છે, બબલું કરે જો એ ડીશ તૈયાર કરે છે.
જો અમારા આ સાહેબ બહુ એટલે બહુ કામઢા છે, ગમે ત્યારે તમને કામ કરતા જ જોવા મળશે. જો અત્યારે જોઈએ ક્રિશુ, ત્યારે શું જમવાનું છે?
ધોઈ માની પણ. અમે તો જમીન આયા છીએ ઘરેથી.
શું જમી અત્યારે? મમ્મીએ શું બનાવ્યું હતું?
કઢી, ખીચડી, દહીં, દૂધ.
એવું હતું?
મેં તો ખાલી દૂધ ખીચડી ખાધું.
મારા જાડા થવાનું રાજ હું તમને આજ બતાવવાની છું કે હું આટલી બધી જાડી કેમ થઈ ગઈ છું અચાનક. જો એનું રાજ શું છે ને એ આજ બતાવું. અને આ રાજુભાઈ છે એ નકરા છે ને આ પીઝા લાવ્યા કરે ને ખવડાવ્યા કરે અને આ જાડી કર્યા કરે, પછી શરીર ઉતારતું નહીં. રાજુભાઈ અમારું
બતાવો.
નહીં ખાવાના ને, પણ તમે લઈને આવો ને તો બહુ મન ગળી જાય. ચલો ખાઈ લઉં છું. ના દુખી ના લઈ. જો આમાં હું પતલા થાય કે જાડા થાય એમ ચીઝ વાળું.
દાદી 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 દાદી.
લલી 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 લલી, ચાલો બધા ફ્રેન્ચ ફ્રાઈઝ, આ double cheese.
આ ચીઝ વાળા એક ખાઈ ગઈ છે.
Margherita Pizza Point special.
Pizza Point special margherita and Pizza Point special ખાવા ચાલો બધા. હું તો ખાલી બધું ચાખીશ જ, ખાઈશ નહીં, આટલા આટલા જ ખાઈશ ખાલી. જો અમે બહુ બધા પીઝા ખાઈ લીધા છે અને પીઝા ખાઈને અમે આવી ગયા છીએ ઉપર. તો હવે છે ને અમે વિડીયોનો કરી છે એન્ડ, કેમ કે કાલ સવારે મારે થોડુંક બહાર જવાનું છે, તો વહેલા ઉઠવાનું છે, એટલે વહેલો એન્ડ કરી છે.
હાય.
અને અમારો આજનો વ્લોગ જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ.
હવે.